નમસ્કાર, હવામાન માહિતી વાવ થરાદ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. આજે અષાઢી બીજ હતી, સાત તારીખ હતી. આજે ખેડૂતો માટે એક સારા સમાચાર છે, જેને આપણે માનવું હોય માને કે હવે જે આપણા ઉપર સાયક્લોનિક સર્ક્યુલર એક બનેલું હતું એ હવે નબળું પડી ગયું છે અને થોડો હવામાં પણ ભેજ આવવા માંડ્યો છે, જેને પશ્ચિમી હવાઓ આજે ભેજ લઈને આવવા લાગી છે. જે આજે આપણે અનુભવ્યું હોય છે કે થોડા થોડા વાદળોમાંથી છાંટા આવતા હતા વરસાદના વળી પાછા, એટલે કે હવે હવામાં ભેજ મળવા લાગ્યો છે. એના લીધે હવે જે સૂકા પવનો ઉનાળુ ફૂંકાતા હતા એમાં હવે ઓછો ઓછા થશે ઉનાળુ પવન અને ભેજવાળા પશ્ચિમી દિશાના પવનો આવવા લાગશે આપણા વિસ્તારમાં, એ વાવ થરાદમાં પણ કહીએ તો સાચું. એટલે હવે ખેડૂતો માટે એક રાહતના સમાચાર છે. એક નવ નવ અને દસ તારીખનો એક થોડો તબક્કો મને એવું લાગે છે કે આવી શકે છે આપણા વિસ્તારમાં અને વાવણીઓ વરસાદ પણ થઈ શકે છે. એટલે હવે આ જે પખ છે એ તો મને ખબર નથી કયું પખ છે, એ પખ આપણે ખારી પખ પણ ગણતા હોય છે અમુક, પણ એ ક્યાં કેટલા દાડા, સાત સાત દાડાના હોય છે, એ પુનર્વસુ કહેવાય છે, એ નક્ષત્ર છે. એટલે આપણે એની આપણી બોલીમાં પખ કહીએ છીએ કે આ પખ જીવે છે કે આદરા છે પેલો છે. એટલે એ પુનર્વસુ અત્યારે ચાલુ છે, કાલથી ચાલુ થયા છે. પુનર્વસુમાં વરસાદ કે ધાન પાક માટે મારે પાક માટે સારો કહેવાતો હોતો નથી. પુનર્વસુનો વરસાદ એ પહેલાં પણ આપણા જે વડીલો છે કહેતા હોય છે કે આ પખમાં જે અક્ષર નક્ષત્રમાં વરસાદ થાય એ થોડો પાક માટે સારો નથી હોતો. પણ હવે આપણા વિસ્તારમાં ધીમાથી આ બાજુ જે વરસાદ થયો નથી એટલે એ લોકો માટે રાહતના સમાચાર છે કે હવે નવ દસનો એક પીરિયડ આવે છે, એના લીધે વરસાદ થવાની શક્યતા છે. અને એના પછી હવે થોડા ચાર પાંચ દિવસ થોડો હવામાનનો પલટો આવશે અને સૂકું હવામાન રહેવાની શક્યતા છે. એના પછી સોળ તારીખથી અત્યારે એવી સંભાવના છે કે સોળ તારીખ પછી એક સારી સિસ્ટમ, મજબૂત સિસ્ટમ બંગાળની ખાડી બનવાની છે, જે આપણા વિસ્તાર ઉપર આવવાની પૂરેપૂરી શક્યતા છે. રાજસ્થાન અને ગુજરાત અને છે પાછી પાકિસ્તાન સુધી જવાની શક્યતા છે. અને ખેડૂતો કોઈ આમના મનમાં કોઈ એવું ન લાવે કે આ બધા આગાહીઓ ખોટી કરે છે અને હવે જોવી જ નથી એમ છે. એટલે મારું માનવું એવું છે કે મહેરબાની કરીને તમે વિશ્વાસ કરો. હવેથી જે હાલના જે તબક્કો આવવાનો છે વરસાદનો સોળ પછીનો, એ તમને દિવસના આમ દિવસની આખી આગાહી કરશો કે આ સમયે આટલો આવો વરસાદ થઈ શકે છે. એ મારી સો ટકા તમને ગેરંટી છે. મારા ઉપર વિશ્વાસ કરજો, આપણી ચેનલને.